એ હાલી જાય છે, હાલી જાય છે, મહિના પેલા હાલી જાય છે, જુગારનો હડો હાલી જાય છે. એક ખેલા જુગારનો હડ્યો હાલી જાય ને તો હરી બાપા પૈસા વાળા થઈ જાય હો. એ તું મારા હામું શું લેવા જોવે? તને શું કામ કીધું છે?
તે મારે
તને છોકરીએ ધ્યાન રાખવાનું કીધું છે. પોલીસ વાળા આવશે તો અહીંયા સીધા આવી જાય. તને 1000 રૂપિયા આપું છું દાડી.
1000 નો થાય, 2000 થાય.
તો મારો દીકરો મારો માથાનો છે હો. જા, તને 2000 દીધા, પણ ધ્યાન રાખજે હો, પોલીસ આયા ને તો સામડા મારા બગાડ નાખશે.
કાંઈ વાંધો ને, સિંગ સોડા આવવા દીજો ના બેઠો આવું.
અરે બધું આવી જાય છે, તું મારા બાપ અહીંયા ધ્યાન રાખજે, નક મારા સામડા બગડી જાય છે.
હા તે 2000 ક્યારે હવારે આપશો?
એટલે તને હાંજે રોકડા દઈ દઈશ, તું જાને બાપા.
હા તે હાલો, હું જાઉં છું.
આજા, મારો માથાનો ફેર દાડિયો છે કે શું છે કઈ સમજાતું નથી. એક કેલા જુગારનો હડો હાલી જાય ને પછી આને રજા દઈ દઉં. આ ક્યારે આવશે જુગારિયા?
આ મારો ઉકળો આખો આમ જો, મારા દીકરા ફફડ નાખે છે. હાથમાં આયા ને એટલે મારી મારીને તોડ નાખું મારા દીકરા. બોલો, આ મારે ઉકળો વેસવો છે પણ ગ્રાહક આવતા નથી.
હાલ બાટિયા, ઝટ હાલ ઝટ તારો બાપ. હે મગના, લે તારો બાપ આ શું કરે તું?
એ આ ઉકળો ભેગો કરું છું અને આમ જો ગ્રાહક આવે ને એટલે વેચી નાખવો છે.
હે?
હા.
એ હું તને શું કહું?
હા.
એ પછી વેચ હાલ જુગાર રમવા ના આવું.
હે, જુગાર રમવા?
તો
પણ તમારી બાપ સાતમ આઠમની હજી 2-3 મહિનાની વાર છે.
એ 3 મહિનાની નથી વાર તારી બાપ, ખાલી મહિનાની જ વાટ રે.
તો હે,
તે જોને આ ગંજી પતો ને બંજી પતો જાવી રમવા આજથી ચાલુ કરી.
કેટલા વારું?
એ આમ તો 50 વાળું, 100 વાળું, 1000 વાળું રમવું હોય ને તો 1000 વાળું.
એ પણ ક્યાં કણ રમવા જાવ?
હેરી બાપા નોઈ રહ્યા એના ઘીરે.
હા, માતાજીના હમ.
ખોટું ના બોલતા, પૂછ બાડિયાને.
એ મારે ઘણો જુગાર રમવાનો શોખ પણ પૈસા જ નથી.
હે, પૈસા નથી?
હા, માર નથી આવું. આ ઉકળો વેસાય ને પછી આવીશ, જાઓ.
હે એ એ એ હું તને શું કહું, આ બાજુ આ તારા બાપ આમ જો તું વિચાર કર, આ જુગારમાં તું 2 લાખ જીતી ગયો, વિચાર કર આમ તો.
હા, હે, 2 લાખ જીતી જાવ તો હાય તમે હારી જાય, આઠમે હારી જાય, જામો પડી જાય.
અને તું વાડીએ હાલીને જાસ ને તારું બાપ મોટરસાયકલ આવી જાય.
હા હા, હાચી વાત.
સમજો સમજો. આમ જો તાર પાસે ગરાણા શેક નથી?
હા, મારી વહુનો એક હાર પીડ્યો છે.
હે કે આમ જો વેચી દે કે નહીં, એના તારા બાપ 30-40 હજાર આવશે.
હા હા, એ વાત હાચી.
સમજો.
હા,
અને વેચવાનું ક્યાં ખબર છે?
હે,
હેરી બાપાને દઈ દેવાનો, એ પૈસા દીશી.
એટલે એ વાત હાચી. હે, આવું, હાલો જાઓ.
હા એ પાકું,
હા, મારી જગ્યા રાખજો.
એ તારી જગ્યા રાખી પણ હરી બાપાને ઘીરે હો.
હા હા, સમજો, જગ્યા રાખજો.
હા જલ્દી આવજે, જલ્દી.
આવું, હાલો જાઓ.
એ જલ્દી આવજે હો. હા હાલે બાડી હરી બાપાને ઘીરે.
આ ધંધો તો ચાલુ કર્યો છે હડો, પણ આ એકેય આયા કેમ નહીં હજી. જો આમ નામ રીશે ને તો હું ભેરો થવાનો. ઓલાને 2000 રૂપિયા દાડી તો દેવાની, એમાં તો હાલશે નહીં. હજી એકેય નો આયા, શું કરવું બોલો? ક્યારે આવશે આ? આયા આયા, જામો પડી ગયો. આયા આયા, આવો આવો, તમારી જ વાઈટ હતી.
હે હરી બાપા, તમારા બાપ કોઈ નથી થયું
ઓ તારા બાપ આવે છે રાજકોટ થી, રાજકોટ થી આવે ટાયા.
સાથી અહીંયાથી રમવા આવે.
ઓ
ચાલો આપણે ત્રણ રમશું
એ મારે નથી રમવાનું કાકા, મારે તો ધ્યાન રાખવાની તમારી.
તો એવું છે.
હા, અને તમે બે ચાલુ કરો. હાલો.
આમ જો હરી બાપા, હું તમને શું કહું, મારી પાસે પૈસા ખૂટી રહે ને એટલે મને એકને દીજો હો.
શું? હા, વ્યાજમાં કાંઈ ગીરવે રાખી એવું લાવ્યો તો તે કાંઈ મફત પૈસા આવે?
એવું કાંઈ ન મારી પાસે, પણ બાકીમાં જ દીજો.
બાકી નો અમારે આ કાંઈ બાકી ધંધો કરવાનો છે. અને બાટે ને બાટે 500 કાઢજો.
કેટલા?
500.
તે બે જણા 500 નીકળે તમારા બાપ.
તે તમારા બાપ ચા પાણી મફત થાય?
આ કાઢ્યું. હાલો.
હાલો ચાલુ કરો.
ઈ વનમાં બોલે જીના મોર, કોયલ રાણી કિલોલ કરે રે લોલ, કોયલ રાણી કિલોલ કરે રે લોલ. બોલો, આ હાયતા માઠા માયલી આવે છે અને મારે છે ને પૈસા ભેગા કરવા જોઈશે. હટાનું નહીં લેવું પડે હાયતા માઠમનું. એક આ ઉકળો વેચે છે ને એટલે મારે કાંઈ ઉપાધિ નહીં, એના પૈસા આવે ને એનું હટાનું લઈ લઉં.
એ તને હું કહું છું,
શું છે?
આ તે ખોટો હાર પહેર્યો છે કે આપણી પાસે હાસો હતો કે નતો?
હા ઈ છે, ઈ પણ ઘરમાં છે. કા તમારે એનું શું કામ છે?
એ લેતી આય તારા હગલો માર ભાઈ બહેન જો ને. હે એના બા તારા હગલા દવાખાને છે ને 1.5 લાખની જરૂર પડી છે, બોલ.
હા શું બોલો છો ને?
એ માતાજીને હમ બસ કઈ ખોટું બોલતો. આમ જો તું હાથ દે, એ બિસાડાને ગીરવે મૂકીને પૈસા દઉં, ઉકળો વેસાય એમ નથી.
પણ તમને ખબર છે હાયતા માઠા માયલી આવે છે તો આપણે પૈસા નહીં ભેગા કરવા જોઈએ?
એ ઈ મને ખબર છે, તાત ઉકળો હું વેચી નાખીશ, સમજી? અને આમ જો તારો હારે છોડે લે, હું ઉપાધિ કરે તું હાલ લેતી આય, હાલ લેતી આય.
હા એ ઓ
હાય મારી દીકરી, નકર નો દે હાર મને. જુગાર રમવો છે જો 1.5-2 લાખ રૂપિયા.
હાલો
હાશ,
જોઈજો, આ એક જ હાર છે, બીજો હાર મારી પાસે નથી, ધ્યાન રાખજો.
પણ હા ભાઈ, માણસ વધારે હોય કાંઈ? હે, એ જીવી જાય છે ને તો પૈસા તો આપણે બીજા કમાઈ લઈશું.
ઈ વાત હાચી હો તમારી.
તે હારું હાલ હું જાઉં છું અને હાલ હુજી મારી ઉપાધિ ન કરતી હો.
એ હો
હું દવાખાને વાહે જાઉં છું, સમજી?
એ હા.
આ ભાઈબંધ હાટું તો હું મરી પડું.
હા મારો દીકરો કોઈ દી નહીં ને આજ કેમ હાર માંગ્યો? ભાઈબંધનું બાણું છે આ, એમ કરી છે ને જુગાર રમવા વહી ગયો છે. ભાઈ તો વાહે જવા દેતો, નકા હાર વેચી નાખશે ને તો માર વાહે કાંઈ નહીં વધે. લાઈ વાહે જવા દેતો.
હે બઢિયા, પતા હાંગરે ને તારા બા.
ના એ.
આ નીચે હું હી કર્યું? કાંઈ તો ઊભો થા તો આમ.
એટલે કાંઈ નથી, પૈસા હે.
ઊભો થા, ઊભો થા. ઈ શું છે આ તારું બા? હે હેરી બાપા, તમારો બાપા પતા હાંગરે હે.
એ બાડિયા, સીધી રીતે રમવું હોય ને તો રમ, નક ઊભી થો, હાથ ઘર ભેગી નો થા.
ના હરી બાપા, ઈશે હાલો જવા દ્યો.
એટલે તમે સાલું કહી દીધું કાકા.
તે શું કરવું?
હે, આ કોને રાખવો છે?
એ મારે નથી રાખવાનો, તારા બાપ હરી બાપાને દે.
1.5 લાખ નો છે હો. કેટલા?
હા હા, દે ને તું.
એ હરી બાપા આલ્યો તો હાર છે. 1.5 લાખ નો કરાયો તો મારી બહુ હાટું.
1.5 લાખ નો.
હા, અને ગોબર તારું બાપ દવાખાનાનું બહાનું કાઢીને તો લઈને આવ્યો, નક નો દે તારે તો.
હા. હે, દવાખાનાનું દે.
કેટલા દિવસો, કેટલા દિવસો?
40,000 દઈશ.
હે, ખાલી ચાલી?
દેવો છે?
હા, દીધો દીધો. સમજો, હું જીતી જાય ને તો પાછો સોડાઈ લે, સમજી ગયો?
કેટલા કીધા? હા હા.
હા હા, ગયો ગયો.
હાલે આ 50,000 છે, 10,000 પાછા લાય.
એ તું બાટ કરીને, એ તારી બાટવાની ભાઈ,
એ હા, બાઈક કરો, બાઈક કરો.
બાટ કરીને
હા, એ આ ત્રણ જ જણા ખાલી
એ તમે ચાલુ કરો ને, રાજકોટ થી ટાઈ આવે છે, આમ જો લેડીસુ આવે, લેડીસુ.
લેડીઝ સામો પછી
હા, હવે એ પૈસા કાઢજો મારા.
200 રૂપિયા જ નીકળશે હરી બાપા.
એલા 200 નો હોય કાકા,
પણ તમારી બાપ એટલી બાટ તો થાય છે ને પૈસાની.
મારે દાડિયાને 2,000 દેવાના છે.
હાલે મંગના, તારી હાલે.
હાલે હે, હાલ ને હાલ હોય ને મૂકી દે.
નથી આલું, ખોટું નથી રમવું મારે, સમજ્યા?
હાલ હું આવ્યો.
હાલ હું આવ્યો.
એ બીજા આવ્યો, હાલ ને ભાઈ.
આ ખોલ હાલ
ટાંગડી હે.
તો લઈ જા.
ભાઈ રે હે.
બે પંજા દેતા મારે.
એ મને ઘડીક રમવા ગયો, આ પૈસા જાને થોડાક જીતું ને પછી રમી સરખું.
હા છે, પૂર પૂર પૂર.
હે જઈશા, તારે જુગાર રમવા નથી જાવું?
મૂંગી નો મહિને ખિસ્સામાં પૈસા તો હોવા જોઈએ ને. જુગાર તો ઘણું રમવું છે પણ પૈસા ક્યાં?
આ જેસાભાઈ, આપણા ગામમાં કોઈને દવાખાને લઈ ગયા છે?
ના.
એ તમારા ભાઈ તો મને એમ કહેતા હતા કે મારા ભાઈબંધના બાને દવાખાને લઈ જવાના છે ને તો મને હાર દે, તે મારી પાસે હાર લઈને વહી ગયા છે.
ન હોય.
હા,
પણ આપણા ગામમાં તો કોઈ માંદું નથી. પણ હરી બાપાએ જુગાર ચાલુ કર્યો, કદાચ અહીંયા ગયો હોય હાલ લઈને.
અહીંયા હાર વેચીને જુગાર રમવા નહીં વહી ગયા હોય ને?
ગયો હોય અહીંયા, શેક તો કરો.
લાવ હું અહીંયા ચેક કરું હો.
હા જાવ જાવ. હા જોયું છે ને, હમણે હમણે જુગાર નવો ચાલુ કર્યો છે ને, હારે હમણે વેચ નાખવાનો હે, અહીંયા જ ગયો હોય.
એ આ 1000 આપડા.
એ ગોબરા, બાદ જામી લાગે તમારે.
હા, અરે જામી જાય હરી બાપા, હાલે.
રમો રમો તમ તારે.
હાલે બીજા.
મારો દીકરો સારું આવેલો. એ ખોલ ખોલ.
એ તું હજમાં ને
આય તમે તો કહેતા હતા ને કે દવાખાને જવાનું છે, તો અહીંયા શું કરો છો?
કડીક મૂંગી મર ત્રણ રાજા છે, ત્રણ રાજા મૂંગી મર તું ખરી.
એ મારે છે ને ઈ કાંઈ ના હા ભરું, મારો હાલ લાવો. એ મેં કીધું ને મારા હાલ લાવો, મારી કાંઈ ના હા ભરું.
એટલે તું અહીં શું લેવાય?
એ મારા હાલ લેવા.
એ આ તારો બાપ ગીરવે મૂક્યો છે. આમ જો તારા બાપ પૈસા જીતું છું. આમ જો હમણે તારો વારો આવી જશે. આ નીકળ.
એ મારે છે ને ઈ કાંઈ ના હા ભરું, મને મારા હાથ દ્યો.
એ તારી માને એક વાર કીધે સમજતી નથી. બેટી નહીં થા. આ નીકળ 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 મર. હાલ નીકળ નીકળ તું. એ હું જીત્યો તો તમારા બાપ, હું જીત્યો. એ એ ચોરી ન કર્યા ને કહીએ.
હું
એ તારે શું હતું, તારે શું હતું?
માતાજીના આમ સોર્યા હોય તો.
હે તંગડી તંગડી નો હાલે આપડી.
હા હાલે.
લાવ.
હે બાપા, મેં સોર્યા તા. આ મારો દીકરો નામ દે છે ખોટા.
પૂરો નહીં લેવ.
એ પૂરે જીત્યો એટલે નહીં પૂરવાના. હાલો.
પેલા જમાદાર છે કોઈ?
અરે સાહેબ, આ ઘરમાં તારા મારા કોઈ નથી.
કોઈ નથી.
ના.
હાલો આગળ.
હે સાહેબ, આપણે આ ઘરે ઘરે શું ચેક કરી?
એટલે ઘરે ઘરે ચેક કરી છે. આ ગામમાં રહ્યું ને મોટો જુગારનો અડ્ડો હાલે છે અને એને પકડવાના છે આપણે.
પણ સાહેબ, સાતમ આઠમ તો વાર નથી.
એટલે આ ઈવડા ઈ અત્યારથી રમે મારા દીકરા મારા ના. આ ઘરે જોજી.
આ સાહેબને જ કહી દો. આ સાહેબ, તમને કઈ ખબર છે?
ના, શું છે?
એ અમારા ગામમાં છે ને મોટો જબરો જુગારનો અડ્ડો હાલે છે.
જો જમાદાર કીધું તું ને. ક્યાં હાલે છે?
આમ ઓલા હરિબાપાના ઘરે, અને મારા ઘરવાળો ભેગો રમે છે જુગાર. એને છે ને મારો હાર ગીરવે મૂક્યો છે.
એવું છે?
હા,
દેખાડાય પાડી જ દેવાય. મેં એને ગોતી છે.
હાલો હું તમને બતાડું.
એ હાલ ને બાડિયા.
એ ગોબરા, તમે ત્રણે મોજ કરો, મારા પૈસા કાઢ્યા.
હા. એ કાઢ્યા હરી બાપા, હાલ્યો.
એટલે તું દઈ દે ને કાઢતો હોય તો ભાઈ મારો મગજ જાય ન હવે.
એ મૂંગો રે, તારા બાપ રંબાઈ નહીં દે.
એટલે એ વાત હશે.
હાલ્યો.
હાલે ગોબરા.
હા એમ પૈસા દો તો મને મોજ આવે ને કાકા.
આયો.
હા,
એ હું જો.
જો કરી
તને તો ઉપર લેવો જો.
જો સાહેબ, અહીંયા રમે છે જુગાર.
હાલ 1500.
એટલે ડોલા ભાગીનો ના તારી મને ઉભો મેં ભાગે ક્યાં? આ બાજુ આય. મારા દીકરા મારાના એક તો જુગાર રમે હે અને પાછા ભાગે હે. આ બાજુ આય. આમાં રમાડે છે કયો જુગાર?
એ આ સાહેબ આયરો ની.
આ ડોહલો
સાહેબ હું નહીં, માતાજીના મન ન ખબર કાંઈ, હું તો આ જોવા આવ્યો હતો.
જોવાયો તો આ મસ્તીની ખુરશી માથે જ બેઠો તો હે. આ બાજુ રે, આ બાજુ રે.
સાહેબ ભૂલ થઈ ગઈ, આ કોઈ નહીં રમાડું ના.
નહીં રંબાડ, 80 વરાનો થયો હજી સુધરતો નથી.
ઓય વાળી, ઓય બાબા, ઓય વાળી સાહેબ લાગે.
આ બાજુ અને હજી પૈસા હંગરે છે, ઘરે લઈ જવા હે?
મારી વહુ ને દેતો હતો.
તારી વહુ છે ઈ, હે?
હા હે તે જ ને પકડાયા ને
આ બાજુ ભાઈ,
હા, મેં જ પકડાવી દીધો.
તારી માને બાય બાર જીતો હતો.
અમારી સામે તારી વહુને મારે હે?
એ નાના સાહેબ
તને અમારી બીક ન લાગતી?
એવું બે માણસ હાલતું હોય.
બે માણા માલતું હોય
ઓય બાપા, ઓય મારી.
આ બાજુ આય.
એ સાહેબ,
તું બહુ તૈયાર નો દીકરો કા ખૂણામાં ગરી જા. આ બાજુ રે.
એ સાહેબ ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય. એક તો જુગાર રમે અને ભૂલ થઈ ગઈ.
એ સાહેબ લાગે બાપ નંબર.
એ જમાદાર, આ બધાને છે ને 12 મહિના પૂરી દેવા.
એ સાહેબ, 12 મહિના નો હોય સાહેબ.
અલા આ બાડીઓ તો રહી ગયો. આ બાજુ હાલ, આગળ હાલ.
ના ના,
આ બાજુ રે. હે, આ ટાયો લાગે હંધાઈ છે. હવે ઉભા થા, ઉભા થા.
સાહેબ, આની પાસે મારો હાર છે, આની પાસે.
અહીંયા પણ આ ડોહા પણ
સાહેબ, મારી પાસે હાર નથી હો.
આ સાહેબ મેં ગીરવે મૂક્યો, ગીરવે.
ઉભા રહ્યો એમ નહીં કાઢે.
હા,
આ બાજુ રે નથી ને તારી પણ. હે કાઢ કાઢ
ઓય બાબા, કાઢો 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 કાઢો.
કાઢ, તારા બાપાનો છે, કાઢ દે દે.
આ કે ઝડપે આ રહ્યો, આ રહ્યો સાહેબ, આયા છે, આ રહ્યો.
લાઈને તો. અલે હવે કાંઈ નથી ને?
ના, અને આ બધાને છે ને જેલમાં લઈ જઈને હરખી રીતના મારજો, એટલે કોઈ દી જુગાર ન રમે.
હજી કા હરખા?
એ પણ તું શા કે
હે, હજી કા હરખા? હે,
અને આને તો વધારે મારજો.
મારો હાર.
હાલતી નો થા. હાલે હા ઢોલ હાલ. હલે બાડિયા, પૈસા મૂક.
પણ ક્યાં જવાનું તો કયો?
જેલમાં.